સુરત લોકસભા બેઠકના congress ઉમેદવારના ટેકેદારો અને સુરતના મુખ્ય ચૂંટણી અધિકારી તથા સુરત કલેક્ટર સામે congress અશોક પીપળે થકી એડવોકેટ ઝમીર શેખ મારફતે પોલીસ કમિશનરને અરજી કરી છે. સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારોએ પોતે ટેકેદાર તરીકે સહી ન કરવા હોવાની એફિડેવિટ કરાવતા કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું, જેને લઈ congress પક્ષ દ્વારા તેમના નેતા અશોક પીપળે થકી એડવોકેટ જમીર શેખ મારફતે સુરત પોલીસ કમિશનરને અરજી કરાઈ છે. તેમાં નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારો જેઓ એફિડેવિટ કરી કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરાવ્યું હોય તેઓ સામે તટસ્થ તપાસની માંગ કરી છે. તેમાં સુરત કલેક્ટર સૌરભ પારઘીને પણ આરોપી તરીકે દર્શાવ્યા છે.
અ, congress પક્ષ તરફથી અ, અશોક પીપળે સાહેબે આજે એક ફરિયાદ કરી છે કલેક્ટર પોલીસ કમિશનર સાહેબમાં, અને ફરિયાદ એવી છે કે જે ટેકેદારોએ નિલેશ કુંભાણી, જે congress પક્ષના ઉમેદવાર હતા, તેમના નોમિનેશન પેપરમાં સાઇન કરીને પાછળથી ફરી ગયા, તો એ એમણે ખોટું કર્યું છે. અને એ ત્રણેય ટેકેદારો ડેપ્યુટી કલેક્ટર ઓલપાડ પ્રાંત અને પુરવઠા અધિકારીમાં જઈ કચેરીમાં જઈને અરજી કરે છે કે તેમને ટેકેદાર તરીકે, દરખાસ્ત કરનાર તરીકે સહી કરવાની હોવાથી પ્રમાણપત્ર આપવામાં આવે કે તેઓ સુરત સંસદીય મત વિસ્તારના મતદાતાઓ છે. અને ત્યારબાદ એનું વેરિફિકેશન થાય છે ડેપ્યુટી કલેક્ટર અને પુરવઠા અધિકારી દ્વારા, અને એમને રૂબરૂ બોલાવીને એમનું વેરિફિકેશન કરીને રૂબરૂમાં એમને પ્રમાણપત્ર આપવામાં આવે છે. અને ત્યાર પછી કલેક્ટર સાહેબ એવું કહે કે મારા સબ એ કલેક્ટર સાહેબે એ સબઓર્ડિનેટ ઓફિસરે જે પ્રમાણપત્ર આપ્યું તેનો ઉલ્લેખ જ નથી ઓર્ડરમાં, અને સિગ્નેચરમાં વિસંગતતા છે તેવું કહીને ફોર્મ રદ કર્યું છે.
અરજીમાં શું ઉલ્લેખ કરવામાં?
અમારી આ જ અરજી, આજે મેં હકીકતો જણાવી તે જ ઉલ્લેખ છે. અને અમારી માંગ છે, અશોક પીપળે સાહેબની એવી માંગ છે અરજીમાં કે તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવી જોઈએ, એ જે ફરિયાદ છે તેને એફઆઈઆરમાં કન્વર્ટ કરવી જોઈએ અને કોઈપણ પ્રકારની પ્રાથમિક તપાસ થઈ ન શકે. In case of cognizable offence registration of F I R is mandatory. તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરીને આગળની કાર્યવાહી કરવી જોઈએ.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યું છે. તેની સામે મારા મતદાન અધિકારથી મને વંચિત કરવામાં આવ્યો છે, એટલે મેં એના ટેકેદારો અનુક્રમે રમેશભાઈ પોલરા, જગદીશભાઈ સાવલિયા અને ધ્રુવીનભાઈ ધામેલિયા દ્વારા જે સહીનો નમૂનો એ લોકો ચેક કરવામાં આવ્યો છે અને એમાં જે રદ કરનાર અધિકારી છે ડોક્ટર સૌરભ પારઘી સાહેબ, એમના પર ફરિયાદ દાખલ કરી છે અને લખ્યું છે કે ભાઈ, અમને મતદાન અધિકારથી વંચિત કરવાનો એમને કોઈ અધિકાર નથી.